દેવગઢ બારીયા ખાતે ધારાસભ્ય બચુભાઈ ખાબડના ઉપસ્થિતિમાં ભગવાન માંધાતા પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી કરાઈ. આ તારીખ 14/1/2026 બુધવારના રોજ સાંજે 5 કલાક સુધીમાં દાહોદ જિલ્લાના અખિલ ભારતીય કોળી સમાજ તથા જિલ્લા સમસ્ત કોળી સમાજના સંયુક્ત ઉપક્રમે દેવગઢ બારીયા ખાતે ભગવાન માંધાતાની પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જો કે આ પ્રસંગે ભવ્ય શોભાયાત્રા તેમજ સંમેલન આયોજન કરાયું હતું અને સમગ્ર વિસ્તારમાં ભક્તિમય માહોલ તરબોળ બન્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન દેવગઢ બારીયા ખાતે ઉત્સાહપૂર્વક ઉજવણી કરાઈ હતી અને દેવગઢ બારિયાના ધારાસભ્ય બચુભાઈ ખાબડની ખાસ ઉપસ્થિતિ રહી હતી. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, યુવાનો, મહિલાઓ તેમજ ગ્રામજનો ભાગ લીધો હતો. ઢોલ, નગારા, નાત, ધાર્મિક ધ્વજ અને ભગવાન માંધાતાના જયઘોષ સાથે શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ હતી અને ત્યાર પછી યોજાયેલા સંમેલનમાં સમાજના વિકાસ, એકતા અને ભાવિ દિશા અંગે મહત્વપૂર્ણ વિચાર વિમર્શ કરવામાં આવ્યા હતા. વક્તાઓ દ્વારા ભગવાન માંધાતાના જીવનની આદેશો અને સમાજમાં તેમના યોગદાન પર પ્રકાશ પણ પાડવામાં આવ્યો હતો.